ahmedabadમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટ છે. જી હા, મણિનગરના જય ભવાની જ્વેલર્સમાં લૂંટની ઘટના બની. હથિયાર બતાવી 12 લાખની લૂંટ ચલાવી ટોળકી ફરાર થઈ છે. સીસીટીવીના આધારે 4 લૂંટારૂ સામે પોલીસે ફરિયાદ પણ નોંધી છે. તો ફરી એકવાર ahmedabadમાં લૂંટારુઓ બેફામ બન્યા છે, જેના સીસીટીવી પણ સામે આવે છે. તો કહી શકાય કે જ્વેલર્સની દુકાનમાં ચોરીનું અંજામ આપ્યો છે અને ખુલ્લેઆમ જાણે કે પોલીસનું કે કાયદાનો કોઈ ડર જ ના હોય તેવી રીતે ખુલ્લેઆમ ચોરી કરી રહ્યા છે અને બંદૂકની અણીએ ચોરી કરી છે. દુકાનદાર પોતે પોતાના વાત કરી રહ્યો છે કે આ પ્રકારે બિન ગુનેગારો જો બેફામ બની રહ્યા છે ત્યારે દુકાનદાર આવી ઘટના બની છે, તેના પણ ડર જોવા મળી રહ્યો છે. સીસીટીવી સામે આવ્યા છે જેમાં યુવકો લૂંટ ચલાવી રહ્યા છે. લૂંટારૂ જાણે કે બેફામ બન્યા છે, પોલીસનો ડર ન રહ્યો હોય તેમ ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે અને ahmedabadમાં જ્વેલર્સની દુકાનમાં લૂંટની ઘટના બની છે.